અમદાવાદની નારાયણા હોસ્પિટલે જોખમી હાર્ટ પ્રોસિજર સાથે 8 દિવસના બાળકનો જીવ બચાવ્યો, બાળક હાલ હેમખેમ. તબીબી નિપુણતા અને નવીનતાના નોંધપાત્ર પ્રદર્શનમાં નારાયણા હોસ્પિટલ, અમદાવાદે 8 દિવસના બાળક પર જીવનરક્ષક બલૂન કોઆર્કટોપ્લાસ્ટીની સર્જરી સફળતાપૂર્વક કરી તેને નવજીવન આપ્યું છે. નવજાત શિશુને ઝડપી શ્વાસના ગંભીર લક્ષણો સાથે દાખલ કરવામાં આવ્યું હતું અને બાળકને તાત્કાલિક તબીબી સારવારની જરૂર હતી. નારાયણા હોસ્પિટલ, અમદાવાદના કન્સલ્ટન્ટ પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર દિવ્યેશ સાદડીવાલાએ વિગતવાર ઇકોકાર્ડિયોગ્રામ હાથ ધર્યો હતો અને આ સમસ્યાને એઓર્ટાના કોઆર્કટેશન તરીકે ઓળખાવી હતી. આ તકલીફને ઓળખીને ડોક્ટર સાદડીવાલા અને તેમની ટીમ ઝડપથી બલૂન એન્જિયોપ્લાસ્ટી પ્રક્રિયા કરવામાં આવી. આ હોસ્પિટલના સિનિયર કન્સલ્ટન્ટ કાર્ડિયાક એનેસ્થેટિસ્ટ ડોક્ટર હેતલ શાહે જટિલતાઓ ઊભી કર્યા વિના એનેસ્થેસિયાનું સંચાલન કર્યું હતું. અહીં એનેસ્થેટિક એજન્ટોની ચોક્કસ રીતે માપેલી માત્રા પહોંચાડવાની નવી પદ્ધતિ અપનાવવામાં આવી હતી. આ અદ્યતન પદ્ધતિના કારણે બાળકને વેન્ટિલેટર પર મૂકવાની જરૂર પડી ન હતી અને પ્રક્રિયા પછી લગભગ તરત જ બાળકે સ્વસ્થ થવાનું શરૂ કર્યું. બાળક હાલ પૂર્ણ રીતે હેમખેમ છે અને પરિવાર અને બાળકની ઓળખાણની ગુપ્તતા રાખતા તેઓએ આ તમામ ડોક્ટર્સનો આભાર માન્યો હતો અને તેને નવજીવન મળતા તેનું નામકરણ પણ કરવામાં આવ્યું છે.
मेरा नाम हेमंत भटनागर, फैसिलिटी डायरेक्टर, नारायणा हॉस्पिटल, रखियाल, अहमदाबाद. आज जो ये प्रेस कॉन्फ्रेंस हमने आप लोगों के माध्यम से की है, प्रेस के माध्यम से जनता को ये बताना चाहते हैं कि कुछ दिन पहले नारायणा हॉस्पिटल में 8 दिन की उम्र का एक बच्चा, जिसको हृदय से बहुत कॉम्प्लिकेटेड बीमारी थी, उसका नारायणा हॉस्पिटल के डॉक्टर्स टीम में, जिसमें डॉक्टर दिव्येश सडाडीवाला और डॉक्टर हेतल शाह, उन दोनों ने सम्मिलित रूप से बच्चे का ट्रीटमेंट किया और बच्चा इस कॉम्प्लेक्स प्रोसीजर से आज स्वस्थ होकर एक अच्छी ज़िंदगी लीड कर रहा है. नारायणा हॉस्पिटल में इस तरह के जो ऑपरेशन है, रेगुलर होने लगे हैं और हर प्रकार की फाइनेंशियल एड भी, मान लीजिए कोई अगर आर्थिक रूप से संपन्न नहीं है फैमिली, उनके लिए भी हंस फाउंडेशन और नारायणा सीएसआर फंड फाउंडेशन की सुविधा उपलब्ध है.
મારું નામ ડૉક્ટર દિવ્યેશ સાદડીવાલા છે, પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ, નારાયણા હોસ્પિટલ, અમદાવાદ. 8 દિવસના બાળકની અમે ખૂબ જ જોખમી પ્રક્રિયા કરી, જેને બલૂન કોઆર્કટોપ્લાસ્ટી કહેવાય છે, જેમાં બાળકના હૃદયની મહાધમની બ્લોક થઈ ગઈ હોય છે. એને અમે બલૂન કોઆર્કટોપ્લાસ્ટી નામની પ્રોસિજરથી ઓપરેટ કરીને બાળકનો જીવ બચાવ્યો હતો.
બાળકને ફાઇનાન્શિયલ કન્ડિશન બાળકના પેરેન્ટ્સની પુઅર હતી, તો અમે એનો મોટો ફ્રી ઓફ ચાર્જ નારાયણા હોસ્પિટલમાં ઓપરેટ કર્યું. અમારી પાસે બાળકના હૃદયની બધી જ ટ્રીટમેન્ટ નારાયણા હોસ્પિટલમાં ફ્રી ઓફ ચાર્જ કરવા માટેની ફેસિલિટીઝ અવેલેબલ છે.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિયા, TV9 Gujarat, Ahmedabad.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.